પ્રાકૃતિક ખેતી કરું છું પ્રાકૃતિક ખેતીની અંદર પહેલાં વર્ષે અમે ચોળીનું વાવેતર કર્યું હતું અને બીજા વર્ષે ભીંડાનું વાવેતર કર્યું હતું અને અત્યારે શેરડી અને ડાંગર અને મકાઈની ખેતી કરીએ અમે છોટાદેપુર આત્મ પ્રોજેક્ટની અંદર ગયા સાહેબ જોડે મુલાકાત કરી અને ત્યાં સાહેબે અમને શિખામણ આપ્યું કે પ્રાકૃતિક ખેતીની અંદર ખર્ચ ઘટે તો અમે પ્રાકૃતિક ખેતી અપનાવી તો શરૂઆતમાં ધનજીવામૃત પાયામાં વાપર્યું અને પછી પાણીની અંદર છોડવાનું થાય ત્યારે જીવામૃત આપ્યું એવી રીતે વારંવાર પાણીની અંદર છોડતા રહીએ અને જમીન મેં જે અંદર રાસાયણિક ખેતીથી કરવાથી જીવાનો અંદર નાશ થઈ જાય એનો નાશ પણ નહીં થતો અને જમીન ફળદુપ થાય પોચી થાય જીવામૃતથી ધનજીવામૃતથી તો એના તરફ અમે આગળ વધ્યા તો ધીરે ધીરે જમીનનો પણ સુધારો થયો અને અમને ખર્ચ ઘટવાના કારણે આવકનો થોડો વધારો થયો આવકની અંદર અત્યારે શેરડી ગયા વર્ષે અમે ત્રીસેક હજાર અંદાજે વેચાણ કર્યું હતું ને આ વખતે હજી શેરડી ઊભી છે અને આ વખતે અમને ખાતરી છે કે આ વખતે વધશે શેરડીનો પાક અત્યારે બે વેંગાની અંદર છે અને મકાઈનો પાક બે વેંગાની અંદર છે તો શેરડીની અંદર મારું ખુદનું મશીન છે અને રસ્તા ઉપર અમે શેરડીનો જ્યુસ કાઢીને ગ્રાહકોને વેચાણ કરીએ છીએ અને કોઈ ગ્રાહક આવે તો છૂટાછવાયા પણ શેરડી આપી દઈએ છીએ તો અમને એનાથી સરળ તરીકે અમને રોજગાર મળી રહે છે આ વખતે અમારે પાંત્રીસ ચાલીસ હજારનો અંદાજ છે છૂટક આપીએ તો અમે એક દંડાના ચાલીસ રૂપિયા લઈએ મારે ઘરની અંદર ચાર ગાયો છે દેશી એનું ગૌમૂત્ર મિક ભેગું કરીને ગૌમૂત્ર પાંચ લિટર અને છાની ગાયનું છાણ અને ગોળ ઓગાળીને અમે એક એક તપેલાની અંદર દસ દસ લિટરની અંદર મિક્સ બનાવીને અને ચણાનું બેસન એ ઓગાળીને બસો સો લીટરના પીપની અંદર મિક્સ કરીને જેમ ઘડિયાળનો કાંટો ફરે એ રીતે સો સાત દિવસ ફેરવીએ સવારમાં વહેલા ઉઠી અને એક ઝાડની નીચેથી થોડી આટલી માટી લઈએ એ રીતે બનાવીને પછી એને અમે ખેતરની અંદર યુઝ કરીએ વાપરીએ મકાઈની અંદર શરીરની અંદર જ્યારે કોઈક જીવાત મચ્છી હોય કાં તો ઈયળ હોય તો એની અંદર અમે ભ્રમસ્ત્ર નિમસ્ત્ર એનો ઉપયોગ કરીને એનો રોગનું નિયંત્રણ કરીએ છીએ ગયા વર્ષે અમે ચોળેનું વાવેતર કર્યું હતું તારે બીજા મૃતનો જે અમે પટ આપ્યો છે તો એ પટની અંદર ઉગવામાં બી એકદમ સરળથી ઊગી અને ઉગ્યા પછી એને કોઈ પણ પ્રકારનો ઉપદ્ર ઈયળ મચ્છી આતે પછી કોઈ નથી આવ્યું એમાંથી અમને સરળથી ખેતીની અંદર લાભ થયો હતો પ્રાકૃતિક ખેતીની અંદર એવું છે કે પ્રાકૃતિક ખેતી બજેટની ખેતી છે એમાં કોઈ ખર્ચ નથી તો અમે ખેડૂત ભાઈઓ બહેનોને કેવા માંગીએ કે દરેક જણ પ્રાકૃતિક ખેતી કરે અને પોતાનું સસ્તા સાચવે અને બીજું કે ખેતીની અંદર એકદમ ખેતી ફળદુપ્ત થઈ જાય છે પેલું એવું હતું કે ખેતી ખેડવા જાય ત્યારે લોખંડ જેવી થઈ જાય અત્યારે તમે એકી ચાસ મારો તો એકદમ પોચી પોચી જમીન થઈ જાય છે તો પ્રાકૃતિક ખેતી તરફ બધા વળે અને પ્રાકૃતિક ખેતી કરવાથી ખર્ચ ઘટે અને ખેડૂતને સારો એવો લાભ થાય એવું અમને ખાતરી છે